અમે સ્ટેટ હાઇવે જે મહારાષ્ટ્રને જોડે છે અને ડેડીયાપાડા અને સાગબારાને જિલ્લા મથકે અને બીજા વડોદરા અમદાવાદ ગાંધીનગરને જોડે છે ત્યાં ઉભા છે આજે પણ વરસાદ આવવાથી જે નાળા દાટીને અહીંયા જે કામચલાઉ પુલ હતો એ મોવીથી ડેડીયાપાડાને જડતાનો જોડતા રસ્તાનો પુલ હમણાં પણ તૂટી ગયો છે ત્યારે ગત વર્ષે આ પુલ તૂટવાથી ડેડિયાપાડા અને સાગબારા તાલુકાના લોકો જિલ્લાથી અવરજવર માટે નેત્રંગના ત્રીસ કિલોમીટર ભરીને જવું પડતું હતું અને મહારાષ્ટ્રને જોડતો આ રોડ છે અહીંયા છપ્પન નંબર નજીકમાંથી પસાર થાય છે આ પાસઠ નંબર સ્ટેટ હાઇવે છે નેશનલ હાઇવે અહીંથી જ પસાર થાય છે છતાં આ તૂટવાથી અનેક જગ્યાએ અમે રજૂઆતો કરી છે અમે મુખ્યમંત્રીને પણ આના લીધે મળ્યા હતા કે જેમ બને એ માત્ર બની જાય તો લોકોને હાલાકી નહીં વેચવી પડે સરકારની કરી કલેકટરે બધાએ વાયદાઓ કે વચનો આપ્યા કે થઈ જશે થઈ જશે આશ્વાસનો આપ્યા સરકારે બી કીધું કે થઈ જશે આજે એક વર્ષ દરમિયાન કોઈ કામગીરી નહીં થઈ અને ફરી આ તૂટી છે ત્યારે હવે ટેડીયાપાડા સાગબારાના બસ્સોથી બસો સાહીઠ ગામોને એની હાલાકીનો સામનો કરવો પડશે અને મહારાષ્ટ્રના લોકોને પણ સામનો કરવો પડશે સાથે સાથે જે વિદ્યાર્થીઓ રાજપીપળા કોલેજમાં અપડાવાન કરે છે કોઈ ઇમરજન્સી એકસો આઠમાં દર્દીને લઈ જવા પડે કોઈ કર્મચારી અપડાવન કરે છે જિલ્લા મથકે કોઈનું પણ કામ હશે એવા તમામ વહીવટી તંત્ર પણ અહીંયા હેરાન થવાનું છે માત્ર ને માત્ર સરકાર અને વહીવટી તંત્રની બેદરકારીના લીધે આજે લાખો જનતા અહીંયા હેરાન થવાની છે એક વર્ષ થઈ ગયું એટલી બધી રજૂઆત કરી તો સરકાર તાઇફાઓ કરે છે એમના પીએમ ને સીએમ આવવાના હોય તો અહીંયા રાતોરાત રોડ બની જાય રાતોરાત પુલ બની જાય છે મોટા મોટા પ્રોજેક્ટો બની જાય છે અને એની ગરીબ જનતાને જવા આવવા માટેનો આ રોડ એ બનાવી નથી શકી ત્યારે એમના નેતાઓ જે અહીંયા ડબલ એન્જિન સરકારના મોટા મોટા ફાંકા ફોતદારી કરે છે એવા નેતાઓને પણ અમે કહેવા માંગીએ તમારી સરકારમાં તમારું કંઈ નહીં ઉભતું હોય તો તમારી ફાંકા ફોદારી નહીં કરવાની આજે જે આ વિસ્તારમાં એક વર્ષથી લોકો હેરાન થાય છે અને આજે આ પુલ તૂટી જવાથી હજુ પણ ઘણી હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે આ હાલાકી માટે માત્ર ને માત્ર ભાજપની સરકાર જવાબદાર છે અને અહીંનું વહીવટીતંત્ર જવાબદાર છે અમે પ્રતિનિધિ તરીકે અનેકવાર રજૂઆતો કરી છે છતાં અમને નજર અંદાજ કરી છે કેમ કે અમે વિપક્ષના ધારાસભ્ય તરીકે રજૂઆત કરતા હોય તો એમને લાગે કે આ બધું ચાલ્યા કરવાનું છે પણ જે શાસક પક્ષમાં છે એ લોકોનું હજુ પેટનું પાણી નથી આવતું ત્યારે હવે જનતાને પણ કહેવા માંગીએ છીએ કાકો ક્યાં સુધી આ લોકોના ભય અને ભ્રષ્ટાચારવાળી સરકાર સામે આપણે જે કરવાનું છે ત્યારે સરકાર આવનારા દિવસોમાં તાત્કાલિક ધોરણે અહીંયા પૂરની વ્યવસ્થા કરે હાલમાં બેકાલ્પીની વ્યવસ્થા કરે એવી વહીવટીતંત્રને સરકારે અમે કહીએ છીએ આવનારા દિવસોમાં અમે વેઠી વેઠીને થાકીશું અને જરૂર પડશે તો આ વિસ્તારના લોકોને અહીંયા મોવી બોલાવીને એમનો નેશનલ હાઈવે બંધ કરવાનો થશે તો અમે બંધ કરીશું કેમકે અમારે કેટલું વેઠવાનું છે એટલે જે પણ થયું છે ખૂબ જ ગંભીર બાબત છે ગંભીર બેદરકારી છે એની જવાબદારી માર્ગ અને મકાન વિભાગે તંત્ર એને સરકારે લઈને તાકીદે કામગીરી થાય એવી અમારી માગણી છે તમે જોઈ શકો છો અમારા મત વિસ્તાર પહેલાં જે ભરૂચ જિલ્લો પડે છે એના મોવી અને યાલની વચ્ચેનો જે પુલ છે તે ગત વર્ષે પણ તૂટી ગયો હતો અને સરકારને અનેકવાર અમે રજૂઆતો કરી કે આ પુલ એક એવી જગ્યાએ છે કે જે ડેડીયાપાડા સાગબારા તાલુકોનો ખરો છે પણ મહારાષ્ટ્રને જોડતો પુલ છે અહીંયા તમામ પ્રકારના વાહનોની અવર જવર છે આ સ્ટેટ હાઇવે પાસઠ નંબર છે જે નેશનલ હાઇવે છપ્પનને જોડતો છે અહીંયા બાજુમાંથી નેશનલ હાઇવે જાય છે જે છપ્પન નંબર એ આખા ગુજરાતને જોડે છે સરકારે ગયા વર્ષે પુલ તૂટ્યો માત્ર એમના અહીંના સાંસદ ધારાસભ્ય મુલાકાત લીધી અને કોઈપણ જાતની રજૂઆત કે ગંભીરતા લીધી નથી એમના વહીવટી તંત્ર અહીંયા આવીને એમના સાંસદે આવીને આશ્વાસન આપીને જતા રહ્યા અમે પણ વિપક્ષમાં રહીને સરકારને એમના મુખ્યમંત્રીને એમના જિલ્લા સંકલનમાં કલેક્ટરને માર્ગ મકાન વિભાગના એક્શનને બધાને અનેકવાર રજૂઆતો કરી છે અને અમે તો આવેદનપત્ર પણ આપ્યું કે આનું નિરાકરણ લાવો લોકોને ખૂબ હેરાનગતિ પડે છે અહીંયા એકસો આઠ જવા માટે ત્રીસ કિલોમીટર ફરવું પડે અપડાઉન વાળા વિદ્યાર્થીઓને નોકરીવાળા લોકોને તીસ કિલોમીટર ફરવું પડે ખેડૂતને પોતાના જિલ્લા મથકે જવું હોય ત્રીસ કિલોમીટર નેત્રંગ થઈને ફરવું પડે તો આ ગંભીર બેદરકારી સરકાર અને તંત્રના ભોગે આટલા બધા લોકોને આજે હેરાનગતિ થાય છે તંત્રના પાપે સરકારના પાપે આજે આટલા બધા લોકો હેરાન થાય છે આજે આ પુલ તૂટી ગયો છે આટલી મોટી આટલું બધું પાણી આવે છે જંગલમાંથી અહીંયા ભૂંગળા કાઢીને એ લોકો સંતોષ માને છે અને ભૂંગળાને થોડુંક અહીંયા રાખવાનું છે તો ભૂંગળાના લીધે ફરી આ પુલ તૂટ્યો છે અને દીડીયાપાડા શાકભારાના જેટલા પણ ગામના લોકો છે મહારાષ્ટ્રના લોકો છે અને આ બાજુ વિસ્તારના જેટલા પણ લોકો છે એમને ખૂબ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે ત્યારે અમારે સરકારને કેવું છે વિકાસની મોટી મોટી વાતો થાય છે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એમના પીએમ ને સીએમ આવવાના હોય તો આવા કામો રાતે રાત થઈ જાય છે એમના પ્રોજેક્ટો રાતોરાત મંજૂર થઈ જાય છે અને આ વિસ્તારની જનતાના અવર જવર માટેના પણ મંજૂર નથી થતા એના માટે સરકાર પર ગ્રાન્ટ નથી અમે અમે સારી ટેક્સ ભરીએ છીએ જનતા સારો ટેક્સ ભરે છે ત્યારે સરકારને આની વૈકલ્પિક વ્યવસ્થા કરે અને પુલનું કામ એક વર્ષ થયું છે નથી કર્યું એ સરકારની જવાબદારી છે એમને બેદરકારી સ્વીકારવી જોઈએ અને વૈકલ્પિક વ્યવસ્થા કરે સરકાર મિત્રો આવનારા દિવસોમાં અમારે સરકાર સામે જે મોકલું પડશે અમે ઉતરીશું ડબલ એન્જીનની સરકારની મોટી મોટી વાતો અહીંના ચૂંટાયેલા સાંસદોને બધા કરે છે તો તમારી સરકારે આ કેમ નથી કર્યું એનો પણ જવાબ તમે આપો ખુલાસો કરો ક્યાં તમે રજૂઆત છે એની પણ વાત કરો એટલે માત્ર માત્ર પાર્ટીની વાહવાહી કરવા થાકતા નથી એવા નેતાઓ પણ સુધરે અને એક નૈતિક જવાબદારી તરીકે પ્રજાની વચ્ચે આવીને સરકારને કહે કે આ બેદરકારી બદલ એમણે સ્વીકારવું પડે અને આ કરવું પડે ત્યારે જો આવનારા દિવસોમાં એનું યોગ્ય નિરાકરણ નહીં આવશે તો જનતા પરથી અમારે સરકારમાં સામે આક્રમક રચનાત્મક આંદોલન તરફ જવું પડશે અને સરકારને જ્યારે કોઈ અમારા રસ્તા નહીં બનતા હોય તો બીજા રસ્તા પણ અમારે અટકાવવાની ફરજ પડશે તો અમે અટકાવીશું